મુફતી Salman Azhariની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચારો મળ્યા છે. આજે મોડાસા કોર્ટમાં જ્યારે મુફતી Salman Azhariના રિમાન્ડ પૂર્ણ થયા હતા અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે કોર્ટે તેમના જામીન છે તે નામંજૂર કર્યા છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે પણ આદેશ કર્યા છે, જેને લઈને હવે મુફતી Salman Azhariને અમદાવાદની સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવશે. વાત એવી પણ છે કે તેમને વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે અને સોમવારે જામીનની અરજીને લઈને સુનાવણી થઈ શકે છે, પરંતુ ગુજરાતમાં તેમના વિરુદ્ધ ત્રણ ફરિયાદો નોંધાઈ ચૂકી છે અને પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ આજે તેમને જેલમાં મોકલવાનો આદેશ છે તે મોડાસા કોર્ટે કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મુંબઈના Maulana Mufti Salman Azhari છે તે એકત્રીસ જાન્યુઆરીએ junagadh આવ્યા હતા. junagadhના નરસિંહ રાવ સ્કૂલ ખાતે તેમણે એક વિશાળ જનસભા સંબોધી હતી, જેમાં આ જે વિશાળ જનસભા છે તેમાં નશા મુક્તિને લઈને તેમજ ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત મુસ્લિમ સમાજમાં જાગૃતિ આવે તે માટેનો આ કાર્યક્રમ હતો. પરંતુ આ કાર્યક્રમ દરમિયાન Maulana Salman Azhari દ્વારા એક ભાષણ કરવામાં આવ્યું હતું, જેને લઈને તેમના પર આરોપ છે કે આ ભાષણ છે તે કોમી વૈમનસ્ય ફેલાય તે પ્રકારનો છે અને વિવાદિત છે, જેને લઈને તેમની સામે આ બાબતને લઈને જે junagadh બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા ફરિયાદ નોંધી હતી, જેમાં આઈપીસી એકસો ત્રેપન બી પાંચસો પંચાવન બે અંતર્ગત ફરિયાદ નોંધ્યા બાદ તેમને તેમની ધરપકડ છે તે ગુજરાત એટીએસની ટીમે મુંબઈથી કરી હતી અને ત્યારબાદ તેમને junagadh ખાતે લાવવામાં આવ્યા હતા. junagadh કોર્ટ દ્વારા મુફતી Salman Azhariના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ થોડાક દિવસ બાદ બીજી ફરિયાદ છે તે કચ્છના સમખિયાણામાં નોંધાઈ હતી. વાત કરીએ તો સમખિયાણામાં તેમણે એકત્રીસ જાન્યુઆરીની આસપાસ છે ત્યાં આવી જ રીતે એક જનસભા સંબોધી હતી, ભાષણ આપ્યું હતું અને તેમના પર ફરી એકવાર આજ junagadhમાં જે આરોપો લાગ્યા હતા એ પ્રકારના આરોપો લાગ્યા હતા. ત્યારે તેમને કચ્છની ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડમાં પૂછપરછ દરમિયાન પછી ત્રણ દિવસ બાદ તેમને કોર્ટે જામીન આપ્યા હતા. ત્યારબાદ ચોવીસ ડિસેમ્બરે જ્યારે Maulana Salman Azhariએ અરવલ્લીના મોડાસા ખાતે આવેલા જે એક ગ્રાઉન્ડ છે ત્યાં એક જનસભા સંબોધી હતી નશામુક્તિ કાર્યક્રમને લઈને, ત્યારે તેમના વિરુદ્ધ નવ ફેબ્રુઆરીના રોજ છે તે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આમાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બન્યા હતા અને સેમ આ જ પ્રકારનો આરોપ ફરી તેમના ઉપર લાગ્યો હતો. ત્યારબાદ જેવી રીતે ભચાઉ કોર્ટે જામીન આપ્યા અને અરવલ્લી પોલીસે Maulana Salman Azhariનો કબજો લીધો હતો અને તેમના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન તેમને પૂછપરછ કરવામાં આવી અને આજે જ રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ Maulana Salman Azhariને મોડાસા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને આ દરમિયાન જ્યારે જામીન અંગે જે મુફતી સલમાન અઝહરીના વકીલ છે તેમના દ્વારા કોર્ટમાં માંગ કરવામાં આવી ત્યારે કોર્ટે જામીન નામંજૂર કર્યા છે અને મૌલાના સલમાન અઝહરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે ahmeadabad central jailમાં આદેશ કર્યા છે, જેને લઈને હવે મોડાસા પોલીસ છે તે અમદાવાદની સેન્ટ્રલ જેલમાં મૌલાના સલમાન અઝહરીને મોકલી આપશે. હવે સોમવારે આ સમગ્ર મામલાને લઈને જે જામીન અરજી છે તેને લઈને વધારે સુનાવણી થશે, કેમ કે મૌલાના સલમાન અઝહરી સામે એટ્રોસિટીની પણ ફરિયાદ નોંધાઈ છે, જેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.